મિત્રો, આપણે ઘણા જ અરસા પછી મળીએ છીએ. Kesaria Textile Companyમાંથી હું જે કાંઈ બી કહું છું એ તમે સાંભળો છો, તમે પોતાના જીવનમાં ઉતારો છો અને પછી આગળ વધો છો. ફક્ત ને ફક્ત ગુજરાતથી નહીં, આખા હિન્દુસ્તાનમાંથી અને gujarat અને હિન્દુસ્તાન બહાર વસતા આપણા ગુજરાતી ભાઈઓ પણ મારો વિડીયો જોઈ અને યથા સગવડતાએ સીધા Surat આવે છે. વિડીયો જે જોયો છે એ પ્રમાણે એ લોકો જે કર્યું છે કાર્ય એના માટે મારો આભાર માને છે. અને હું તો કહું છું નતમસ્તકે કે મિત્રો, તમે છો તો હું છું, તમે છો તો Kesaria Textile Company છે. એનું કારણ છે કે અમારી પૂંજી કઈ છે? તમે જે અમારા પર ભરોસો રાખ્યો છે ને એ જ અમારી પૂંજી છે. ધારો કે મને અત્યારે એક મોબાઈલ ફોનની જરૂરત છે, એવી રીતે જ મને એક જનૂન છે કે મને મોબાઈલ ફોન જોઈએ છે. બેમાંથી મને મોબાઈલ ફોન મળશે જ, એટલે મારું રિઝલ્ટ એક જ આવશે, મોબાઈલ ફોન મળવાનું. પણ આ બે શબ્દોના અર્થ અલગ અલગ છે. જરૂરત શું છે? જ્યારે જીવનમાં શૂન્યકાશ સર્જાય ને, તમારા ખિસ્સામાં કે તમારા પાસે કામ કરવા પછી પણ ગજવામાં એક પૈસો ન હોય, પૈસા વગર તમે બિલકુલ નકામા થઈ જાઓ છો અને આવા સમયે તમને તરસ લાગે છે, તમને ભૂખ લાગે છે, ત્યારે પૈસો શું થઈ જાય છે? જરૂરત. હવે ત્યારે તમે પૈસાની જનૂન ઊભી કરો તો મૂરખ કહેવાશો. સમજી ગયા ફરક? હવે એવી રીતે આ જનૂન વસ્તુ શું છે? તમે ખાતા પીતા ઘરના વ્યક્તિ છો, તમે સવારથી સાંજ આનંદથી જીવો છો, ભણો છો, ગણો છો અને મા બાપના સારા સંસ્કારથી તમે સારી ડિગ્રી હાંસલ કરી સારી જગ્યાએ નોકરી કરો છો, સારી જગ્યાએ તમે વ્યાપાર કરો છો અને સારી રીતે તમે જીવન પસાર કરો છો. સાથે સાથે તમારા પાસે એક સુંદર પત્ની પણ છે, ઘરનું ઘર છે, બધું જ છે. તમે આનંદમાં છો, તમને કોઈ વસ્તુની જરૂરત જ નથી. જે નીડની વાત થઈ ને એ આવે છે. તમે એકવાર ઘરમાં બેઠા છો અને તમે બાલ્કનીમાં બેઠા બેઠા આકાશમાં જોવો છો ને થાય છે કે યાર, મારું જીવન તો શરૂ થઈ ગયું, મારું જીવન આગળ વધવાનું છે. હવે આગળ વધતા વધતા મારે શું કરવાનું છે? ચાલો હું એક મોટો કપડાનો વેપાર શરૂ કરું. બસ આ વિચાર જે આવે છે એ જરૂરત નથી, પણ તમારું જનૂન છે. આ નીડ નથી, પેશન છે. બસ પછી રાત દિવસ ચોટલી બાંધી, આપણે કહીને ગુજરાતીમાં ચોટલી બાંધીને તમે લાગી રહો છો.
કેવી રીતે, પહેલાં તો ગૂગલ બાબાની મદદ લીધી, પછી કોઈ કપડાના જાણકાર મોટા અનુભવી મોટા શેઠિયા છે એના સાથે બેસી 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 વાતો કરી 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 અને તમે માર્ગદર્શન લ્યો છો, કયું કપડું રાખવાનું, કેવી રીતે વેચવાનું, કેવી રીતે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં જઈને કોને મળવાનું તો આપણું કપડું સારું આવે, આપણે ઓછા ભાવમાં સારામાં સારી ક્વોલિટીનું કપડું મળે, એ બધું જ તમે ગણતરી બેસાડો છો. રાત દિવસ ઉજાગરા કરીને તમે તમારું જે અંદરનું જનૂન છે એને તમે સાકાર કરો છો. દોસ્તો, આ જ વસ્તુ હું કહેવા માંગુ છું મિત્રો કે જરૂરત અને જનૂન, આ બે વચ્ચેનો ફરક આ છે. તમે જીવનમાં કોઈ જનૂન પાળી શકો એવી પરિસ્થિતિમાં નથી, મારો કહેવાનો ભાવાર્થ એ છે. તો તમે તમારી જરૂરત છે એને તમે ધીરે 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 એવી રીતે ડેવલપ કરો કે તમારી જરૂરત અને તમારી જે ઇન્કમ છે એ બેયને તમે સમતુલિત રાખો. ઘણીવાર એવું થાય કે ઇન્કમ તમારી ઓછી થઈ જાય, થાય કોકવાર માંદા સાજા કોરોના જેવી મહા બીમારી આવે એટલે આપણે વેક્યુમ થઈ જાય, બેંકવાળા કંઈક વધારે હપ્તો લઈ ગયા, એવી બધી પરિસ્થિતિમાં તમારી પૈસાની જે આવક છે કે જે છે હાથમાં એ ઓછું થઈ જાય. આવા કેસમાં શું કરો કે તમારી જરૂરતને નિયંત્રણમાં રાખો. કોઈ વાત નહીં, આ વખતે મને જરૂરત હતી કે હું મારા દીકરાની સ્કૂલમાં ફી ભરવાની હતી, એ હું પંદરસો બે હજાર ભરવાની હતી, એ ભરી દઉં, એવી એક તમે જરૂરત ઊભી થઈ હતી. પણ તમે સ્કૂલની ઓથોરિટીને મળીને કહી શકો, વાસ્તવિકતા આ છે દોસ્તો, એમ જ કહેવાનું તમારા સ્કૂલના પ્રાધ્યાપકોને અને પ્રિન્સિપલોને કે ભાઈ હું દેવા તૈયાર છું, તમારી સ્કૂલનું ભણતર બહુ સારું છે, પણ અત્યારે હું તમારી આ જરૂરત પોષી શકું એમ નથી, માટે જે બે હજાર મારે આપવાના છે ને એના સાહેબ મને ત્રણ હપ્તા કરી આપો ને. સ્કૂલવાળા સમજશે તો તમારી જરૂરતને તમે આવી રીતે નિયંત્રણમાં રાખશો. એવી રીતે જીવનમાં જરૂરતને ટગલે પગલે પગલે તમે આગળ વધશો ને ત્યારે તમે પગભર થશો. પછી તમે દાદાગીરીથી કહી શકો કે ચલો અભી મેં જનૂન પાલુંગા. અને એક વિરાટ સપન જુઓ, એક મોટું સપનું જુઓ કે યસ, હું પણ કંઈક કરી શકીશ, હું પણ કંઈક આ કરી શકીશ. બસ એ જ જનૂન તમારા સ્વભાવમાં ને તમારા અંદર જે આત્મવિશ્વાસથી ઠસી ઠસીને ભરીને આગળ વધશો ને મિત્રો, તો એ જનૂન તમને જરૂર સોના ચાંદીનો વરસાદ કરાવશે. Kesaria Textile Company તરફથી હું તમને આવું જ કંઈક ઉત્તેજિત અને ખૂબ જ પ્રોત્સાહિત વસ્તુ તમને કહી અને તમને મોટિવેટ કરું છું. મિત્રો, આ વિડીયો હોઈ શકે છે કે બે ચાર પોઈન્ટમાં હું ત્યાં અહીં વધારે ઓછું કંઈક કર્યું હોય તો કમેન્ટ્સમાં મારો કાન પકડવા તમને પરમિશન છે, અને તમારી જો રાય હશે, તમારું જે ઓપિનિયન હશે એ હું જરૂર સર આંખો પર રાખી અને આ જ વિડીયો દ્વારા બીજા કોઈ વિડીયોમાં તમારું નામ ટાંકી અને હું જરૂરથી તમારે સામે હું આવીશ. ત્યાં સુધી આવનાર જે ઉત્સવો છે, શ્રાવણ મહિનો આવે છે, એના પછી ગણપતિ આવે છે અને એ પછી આવે છે નોરતા. બસ આ જ રીતે આ છ મહિનામાં તમે તમારી દુકાનને બરોબર જમાવી દો, સ્ટોક ભેગો કરો, કસ્ટમર ડાટાબેઝ ઊભો કરો અને માઉથ ટુ માઉથ પબ્લિસિટી આપવાનું શરૂ કરો કે આ વખતે નોરતામાં સર્વશ્રેષ્ઠ લહેંગા હું Surat Kesaria Textile કંપનીથી લાવવાનો છું, ઓર્ડર આપો, ઓર્ડર આપો કરીને તમે સ્કૂલોમાં કોઈ ડ્રેસીસ ભાડે આપતા હોય એને પકડો, એ બધાને પકડીને તમારું નેટવર્ક મોટું ઊભું કરો અને આગળ વધો. રજા લઉં. નમસ્કાર દોસ્તો.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।